હા,
સીતારામ પ્રભુ સીતારામ.
સીતારામ સીતારામ.
ત્યાં ઘરે છો?
હા, ઘેરે છો.
એટલે તમે અભ્યાસ અનુભવ નો કયો, એટલે તમે કોઈ આમ સાધના કરો છો?
હા, ધ્યાનમાં બેસવાનું ને રોજ નિત્ય અભ્યાસ કરવાનો.
ધ્યાનમાં બેસો છો?
હમ.
હા, કેટલીક ઘડી બે?
હવે એનો કોઈ મેળ ન હોય, સાંજે નવરા થઈને પછી બેસીએ, બધા ઘરમાં શાંતિ થઈ જાય, બધા સુઈ જાય, પછી કલાક વહી જાય, બે કલાક વહી જાય, કોઈ દિવસ સવાર પડી જાય, કોઈ ટાઈમ ટેબલનું નક્કી નહીં.
હા,
અને
એટલે સાંજે બાર વાગ્યે બેઠા સવાર પડી જાય?
હા, તો સવારે ઘણી વખત આમ રોજ ન પડે, પણ મહિનામાં એકાદ દી એકાદ દી ઘટના ઘટી જાય છે, આપણને ખ્યાલ ન રહે, સવાર પડી જાય એમ.
અરે વાહ ભાઈ વાહ. તો પ્રભુ હવે મારે એ કેવું છે, તમે મને કહો હું ઓલાને કહું, એ ઓલાને કહે, આ બધું બાહરિક જ્ઞાન છે, બાકી આંતરિક ભવનમાં માણસ ઉતરે ને એટલે એ સાનો માનો થઈ જાય, ક્યાંય એડવર્ટાઈઝ દેતો નથી, સમજી જાઓ.
હમ હમ
હા, શાંત થઈ જાય, આ મૌન થઈ જાય ભાઈ, પણ એના શબ્દોમાં અસ્તુર ન રહે ભાઈ, જેનું બળ નીકળેલું હોય.
હમ મૌન મૌન થઈ જાય, મૌન થઈ જાય. હસતું ન રહે. હા, પણ હસતું ન રહે, પણ જાહેરમાં જયારે સત્સંગ કરવા બે જે અભ્યાસી હોય જાહેરમાં એમ કલાક બે કલાક ન ખેંચી શકે.
હા
એનું કારણ છે કે જે અનુભવી અભ્યાસી છે એને મૌન મૌન વ્રત આવી જાય ઓટોમેટિક, એટલે સામે પ્રશ્ન વગર એ બોલી ન શકે.
હા, એમ થાય.
સામે એને પ્રશ્ન જોવે, જે સાધક હોય એને પ્રશ્ન જોવે, પ્રશ્ન દ્વારા જ એ ઉપર ચડી શકે શબ્દ નીતિમાં.
હા હા, બરોબર.
કારણ કે અભ્યાસમાં ઉતરવા માટે જ્ઞાનને છોડવું પડે છે. અંતકરણમાં જ્યારે જ્યાં સુધી જ્ઞાન ભર્યું હોય અને કોઈ તત્વનો અનુભવ અભ્યાસ કરવો હોય તો જે જ્ઞાન છે એમાંથી સંકલ્પ વિકલ્પ ઊભા થાય તો અભ્યાસ કરી ન શકે.
હા, બરોબર છે. અંદરનું જે
એટલે હા, એટલે આ જ્ઞાનરૂપી શબ્દની પાર થવું હોય, અભ્યાસ કરવો હોય તો જ્ઞાનરૂપી શબ્દને એને તોડવું પડે છે. સંગ્રહ એ અંતકરણમાં ન કરી શકે, એટલે કે જાહેરમાં સત્સંગ પણ ન કરી શકે એટલો બધો. અને સત્સંગ કરવા બે સામે પ્રશ્ન કરે તો સવાર સુધી એના અંતકરણમાંથી શબ્દો પણ ન ફૂટે. આને જ અભ્યાસી કહેવાય.
એટલે એ તમારી વાત સાચી છે કે અભ્યાસી તો કોક જ પુરુષ નીકળે. તમે જે બેહો છો પ્રભુ, મારે એક થોડુંક પૂછવું છે, તમે કહેતા હોય તો આજ્ઞા કરો તો હું પૂછું થોડુંક.
ના પૂછો.
શું છે કે સાધનામાં બેહો એટલે કોઈ નાદ નો અવાજ સંભળાય તમને?
હા, નાદનો અવાજ આવે આવે.
હે, આવે પછી શું અવાજ આવે?
એક બ્રહ્મનો એક સંગીત સંગીત દ્વારા જેમ આપણે આપણે જે ભમરો હોય એમાંથી જે ભમરો ઉડે એટલે એનો જે ગુંજાર ઉત્પન્ન થાય છે ને,
હા, હા,
એ ગુંજાર રૂપમાં જે સંગીત પ્રગટ થાય છે એટલે એને ભવર ગુફા, ભમરાના નામ ઉપરથી ભવર ગુફા કહેવામાં આવે કે એનાથી નાદ ત્યાંથી ભવરના રૂપમાં એટલે કે ભમરાના જે પાંખોનો અવાજ આવે એ ટાઈપનો અવાજ ઉત્પન્ન થાય, એટલે આને એટલે જ આને ભવર ગુફા કહેવામાં આવે છે.
હા, હા, બરાબર.
એટલે કે એ એ જે નાદ છે એમાં જયારે સાધક ધ્યાનથી સાંભળે તો એમાંથી શબ્દ પ્રગટ થાય.
પછી હા હા હા.
જે સંગીત હોય એમાંથી શબ્દ રૂપ આપણને સંભળાય કે આ સંગીત આ શબ્દો બોલી રહ્યો છે, આપણને એવો ભાસ થઈ જાય. પણ આપણે તો કોઈ નાદમાં ટકવાનું નથી.
પછી એક મિનિટ સાંભળો, નાદમાં ટકવાનો નથી, પછી એ નાદનું કામ પૂર્ણ થઈ જાય પછી આગળ માણસ વધે ક્રમે ક્રમે.
હમ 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 હમ
પણ એ કેવું છે કે સાધક સાધના કરતા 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 અમુક હદમાં વયો જાય તો શ્વાસની ક્રિયાનું શું થતું હોય?
જ્યાં સુધી જ્યોતમાં નાદમાં સાધક છે ત્યાં સુધી શ્વાસ બંધ ન થઈ શકે, કારણ કે એ ધ્યાન છે.
શું શું ફરીને કહેતો કઈ અવાજ આવતો હતો ને જ્યાં સુધી.
હા હા. જ્યાં સુધી સાધક ધ્યાન માર્ગની અંદર જ્યારે નાદની અંદર હોય અથવા તો જ્યોત દેખાતી હોય, નાદ હોય અથવા તો અજંપામાં હોય કે
હા હા, એટલે આ ત્રણેય વસ્તુ કીધી એક જ થાય નહીં ભગત?
ના અલગ થાય.
એમને જે અજંપા જમતો હોય ને, અજંપા એટલે એનો જમ્પ નથી, એનો કોઈ શબ્દ નથી, સમજી લો.
હમ હમ
અજંપા એટલે હા એ વાત બરોબર છે તમારે, અજંપા એનો કોઈ શબ્દ નથી.
હમ હમ
આ નાદ પછીનો આ પીડિયર થઈ, પછીની અવસ્થા થઈ.
હમ હમ હમ
ના ના એ બરોબર છે, એ કોઈ એક ન થાય, આગળ પડતી વાત છે.
હમ
બોલો આગળ હવે.
એટલે આ વસ્તુ જે જ્યાં સુધી આપણામાં હોય ને ઘટિત, ત્યાં સુધી તમે કહો એમ શ્વાસ બંધ ન થાય
હા હા
ત્યાં સુધી રહે, કારણ કે ધ્યાનમાં શ્વાસ પ્રાણ હોય છે.
હા
પણ આમાંથી જ્યારે આનાથી પાર વયો જાય, જ્યારે સમાધિની અંદર થઈ જાય, આ બધું લુપ્ત થઈ જાય, શૂન્ય રૂપ આવી જાય, પોતે પોતાનું થઈ જાય, પોતે પોતાનું બોધ થઈ જાય કે આ પરમાત્મા રૂપી બ્રહ્મ જે આપણે શૂન્ય આકાર કે જે મેદાન કહેવાય ગંગામાં કે આવો મેદાનમાં, આ જે મેદાન કહેવાય, મેદાન એટલે ત્યાં કાંઈ નહીં.
હા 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 હા.
આ ભૂમિકામાં સાધક પગે ત્યાં એને શ્વાસ નથી હોતો, અહીંયા સમાધિ લાગી જાય છે.
એટલે જે તમે એમ કહો છો શ્વાસ નથી હોતો એટલે માનો સાધક બેઠો છે અમુક સ્ટેપ બાય સ્ટેપ આગળ હાલતો ગયો આગળ હાલતો ગયો, તો એ જે સ્થિતિમાં બેઠો હોય, શરીર તો એનું હોય જ, એ ક્રિયા શ્વાસની હાલતી હોય, નાકેથી અથવા મોઢેથી લેતો હોય, તો તમે કહો શ્વાસ નથી એટલે શું? એમ થોડુંક મને સ્પષ્ટ રીતે શું તમારું કહેવાનું થાય?
આપણે નાક દ્વારા જે શ્વાસ લેવામાં આવે છે એ શ્વાસ થંભી જાય છે,
હા, થંભી એટલે બંધ થઈ જાય એમ કે ધીમો પડી જાય?
બંધ થઈ જાય છે, ના, ધીમો પડી જાય એટલે કે આપણને ખ્યાલ ન આવે કે શ્વાસ છે, કોઈ પણ તપાસ કરે પણ એ શ્વાસ જો રૂપ પ્રાણ અને શ્વાસ નામ અલગ છે, વસ્તુ બે એક છે અને ક્રિયા બે ની અલગ છે, એટલે એના નામ અલગ પડ્યા.
એમ નહીં, આમ શ્વાસ ધીમો થઈ જાય છે, ખાવ લોક થઈ જાય, બંધ થઈ જાય?
નાકથી તો લોક થઈ જાય છે, પણ મારું કહેવાનું શું છે, જે શ્વાસ છે ને એ જ પ્રાણ છે. એ એક હોવા છતાં નામ અલગ છે, એકનું નામ શ્વાસ કહેવાય, એકને પ્રાણ કહેવાય. પણ જે શ્વાસ છે એ જે જે ક્રિયા રૂપમાં ચાલતો હોય એ પ્રાણના રૂપમાં એનું પરિવર્તન થઈ જાય. આપણી અંદર ઘટની અંદર જ એ પ્રાણ ટકી જાય છે, બહાર નથી નીકળી શકતો. આપણી ઘટની અંદર સૂક્ષ્મના દ્વારા આપણે બ્રહ્મબ્રહ્મની અંદર ચડી જાય.
એટલે તમારું કહેવાનું એમ થાય છે કે નાકે જે શ્વાસ લ્યો છો એ શ્વાસ આ ઉભો રહી જાય, બંધ થઈ જાય છે, એમ કેવો ને?
હા હા
હા, બરોબર.
જેવી રીતે કઈ રીતે તમને કહો કે બીજી રીતે સમજાવું કે આપણે જે નાદ છે, નાદ છે એક શબ્દ રૂપ છે, શબ્દ વસન છે. પણ વસન છે એ જયારે આપણે આપણે એને નાદ એટલે અથવા તો આપણે મંત્ર કયો, તો મંત્ર રૂપમાં ક્યાં સુધી કહી શકીએ? જ્યાં સુધી આપણે જપી શકીએ અથવા તો એને સાંભળી શકીએ. સાંભળવી અથવા જપવી એ શબ્દ છે એ તો સ્થિર છે, પણ બોલવું અને સાંભળવું એક શક્તિ શક્તિ દ્વારા થાય છે. અને શક્તિ દ્વારા જ આ ક્રિયા થાય. બોલવું, સાંભળવું, ભટકાવવું, ટકરાવવું, અવાજ નીકળવો, આ એક શક્તિનું કાર્ય છે. પણ શબ્દ છે, જે નાદ છે એ તો સ્થિર છે, એ અચલાયમાન નથી, એ સ્થિર છે, એ બ્રહ્મરૂપ છે શબ્દ. એવી જ રીતે જ્યારે એ મંત્રમાં સાધક જ્યારે ઓરત પરોત થાય ત્યારે જે સાંભળવું, જોવાની ઘટના જે શક્તિ દ્વારા થાય છે, એ શક્તિ જ્યારે શબ્દની અંદર પ્રોત પ્રોત થઈ જાય એટલે શક્તિ સ્થિર થઈ ગઈ, એટલે કે શક્તિ શબ્દની અંદર સમાવિત થઈ જાય એટલે કેવલ શબ્દ રહી ગયો. અને શબ્દ રૂપની અંદર શક્તિ સમાઈ ગઈ એટલે શબ્દ થઈ ગયો પછી નો અવાજ આવે, કાંઈ ન થાય, બધું શાંત થઈ, શક્તિ સમાઈ ગઈ. એવી જ રીતે પ્રાણ, આપણો શ્વાસ જે છે એ ધીરે ધીરે સ્થિર થતો થતો આપણો શ્વાસ પ્રાણની અંદર લય પામી જાય.
પણ શ્વાસ તો અંદર છે જ, પણ એ આપણે ક્રિયા રૂપમાં ના આવે, એ પ્રાણ રૂપ ધારણ કરે એટલે સ્થિર રૂપમાં આવી જાય. જેવી રીતે શક્તિ શબ્દમાં હમાઈ જાય અને શબ્દ સ્થિર થઈ જાય, એમાંથી અવાજ પણ ન નીકળે, એવી જ રીતે આપણો શ્વાસ છે એ પ્રાણની અંદર લય થઈ જાય અને આપણા બ્રહ્મ બ્રહ્માની અંદર સડી જાય અને એ જ પ્રાણ દ્વારા આપણું શરીરનું રક્ષણ થાય છે.
હા, બરોબર. હવે પ્રભુ હું એક વાત કરું કે આ વસ્તુની લાઈન તમને કોને બતાવી? આ વસ્તુમાં
આ સદગુરુ દ્વારા આપણને અભ્યાસ કરાવેલો છે.
એ હાજરમાં છે એ અત્યારે?
હાજરમાં નથી. નથી હાજરમાં.
હાજરમાં નથી, બરોબર છે. એટલે આમ પ્રેક્ટિકલ હામાં હામે બેહીન કરાવેલું છે કે આમ તમને સિદ્ધાંત કર્યું એટલે તમે ઘરે જઈને કરેલું છે?
ના, ઘેરે જઈને નહીં.
હે,
ઘેરે જઈને નહીં.
એની હામાં એ તમારી હામાં જ બેઠા હોય અને એ તમે આ અભ્યાસ કરેલો?
આ આપણને સમજાવતા જાય, આપણને બેસાડે અને આપણા શિક્ષકની ઘોડી કેમ સામે બેસી જાય એમ બેસી જાય અને આપણને બેસાડીને આપણે આંખું બંધ રખાવે અને પછી એ બોલે એ રીતનું આપણે અંદર બધી ક્રિયા કરવાની.
હા, બરોબર. એ રીતે તમને અભ્યાસ કરાવ્યો એમ?
હા, એ રીતે.
જો આ તમે પ્રભુ જે આ વાત કરી ને આ લાઈન ઉપર હું હતો, સમજાણું? હવે હું તમને ખુલ્લા શબ્દમાં કહું અથવા તો તમે મને રૂબરૂ મળશો કે?
સમય આવવાથી મળી જશું આપણે, નવરાઈ મળે.
હું આ લાઈનમાં હતો ને, પણ હું આવું વસ્તુની શોધ કરું છું, પણ હારું કેમ બંધ થઈ ગયું ને એ કઈ ખબર પડી નહીં. અને જ્યાં જ્યાં મંદિરોમાં આશ્રમમાં જાવ ને ત્યાં અંગૂઠા બીજા જ ભણાવે, તો હારું નફરત આવીને બહાર નીકળવું પડે, પછી ત્યાં આમ બેહવાનું મન ન થાય. તો ત્યાં કોઈ આ સાધના જે કે સાધના કરવાની ન હોય કે સાધના કરવામાં કે તમને અનુકૂળ ન પડે અને થાય નહીં આપણથી, બસ સહજ રીતે ભગવાનનું નામ લો એમ કે. મારે તો અહીં નજીક પડે એટલે હું જાતો અવારનવાર.
આવું તો અત્યારના સમયમાં આ જ હાલે છે કે ખાલી જ્ઞાન લઈ લો અને બધું જાણકારી મેળવી લો, કાંઈ કરવાનું રહેતું નથી. આવું
મન સમજતું નથી ને એટલે ક્રિયા યોગ કરવો જ પડે છે ભાઈ. એ જગ્યા ઉપર આવવું જ પડે છે, ત્યારે જ તમને અમુક સ્થાન ઉપર આવી શકો. બાકી આમ નામ તો તમારું મન ભટકાવવાનું છે, આમ નામ કઈ રીતે આવે?
ભટકાવવાનું છે. મારું તો માનવું એવું છે કે ગમે એટલું જ્ઞાન આપણને સદગુરુ આપે કે સત્સંગ આપે, પણ જ્ઞાનથી કેવળ આપણને વસ્તુ આ વસ્તુ આમ હશે અને આ વસ્તુ આમ હશે એવી જાણકારી થાય.
હા,
કોઈ વસ્તુનો અનુભવ કે સાક્ષાત્કાર થઈ શકતો અભ્યાસ વગર થઈ શકતો નથી. ના ના, આ વસ્તુ તો કરવું જ પડે ને. તો આ બધા સાધુઓ આપણા આગળના ગંગામાં થઈ ગયા, ઉપાધ્યાય માલદે થઈ ગયા, આ બધું કરવાનું ન હોય તો એ ભજનમાં આપણને શું કામ કે ભાઈ કાયમ અભ્યાસ કરો, અનુભવ કરો, આળસ કરીને હુઈ ન રહ્યો. આવો ગંગામાના ભજનમાં બધું શબ્દો આવે જ છે.
હા, આવે છે.
અત્યારના જે આપણા યુગની અંદર આપણી આપણી પેઢીમાં જે આવ્યા એ બધા ના પાડે છે.
હા, એમ ના ના એ હારું કેમ માનવું? કારણ કે મન સમજતું નથી એટલે ન્યાય એને પહોંચાડવું પડે છે. મનને જે વસ્તુ જોતી છે એ વસ્તુ તો મળતી જ નથી, અને આમાં જવું છે પણ આડા ફરડેલા ફાટે છે, પડદા આડા છે, એને હટાવવા હાટું થઈને બેહવું પડે છે.
ના ના, બરાબર છે.
ગાંડા થઈ ગયા બસો બસો ત્રણસો વર્ષ, પાંચસો પાંચસો વર્ષ બે રાફડા જેવું થઈ જાય છે, આંખો અંદર ગીરી જાય છે ખાધા પીધા વગરનું. આમ તો ગાંડા થઈ ગયા છે એ લોકો, એટલી બધી તપસ્યા કરે છે, કારણ કે મન સમજતું નથી, ક્યારે બહાર નીકળી જાય કઈ નક્કી નથી કહેવાતું.
બરાબર છે.
ભવિષ્યમાં ક્યારે ગીરી જાય છે ને એની સ્પીડ કેટલી છે. સારું, ક્યારેક આપણે મળવી અને મને આ વાતમાં વધારે રસ લાગ્યો. આ તો ન ધાર્યું નીકળી ગયો. તમને મેં
હું સત્સંગમાં મારે તો રોજ ફોન આવતા હોય. તમને અત્યારે મેં મારું આધ્યાત્મિક જે બતાવ્યું છે એના વિશે હું ક્યારે ચર્ચા નથી કરતો, પણ તમે જેમ મને પ્રશ્ન કર્યા ને એટલે મારે જવાબ દેવો પડ્યો, નકર આ આપમેળે આ વસ્તુ ક્યારે બોલતો નથી. પણ કોઈ પૂછે તો એનો જવાબ દેવો પડે આપણે.
ના ના, એ તો જિજ્ઞાસુ માણસને અંદર તરસ હોય તો એ પૂછીએ કે, પણ આમાં શું હોય, મારી જે અંદરની લક્ષ્ય જે બાંધીને બેઠો છું ને હું, એક મારી અંદર સાઈડ ફરી ગઈ છે ને એ વસ્તુ ઉપર હું હારું કેમ આમ થયું એ કઈ ખબર પડતી નથી. પણ એ તો હવે રૂબરૂ મળો ને ભાઈ ત્યારે એનો હું તમને ખુલાસો થોડો ઘણો કરીશ કે આ વસ્તુમાં હામી વ્યક્તિને આ રસ્તા પર સડવું સડાવી તો ખરા એમ.
પણ આપણે કોઈ પણ માણસ, આપણે સદગુરુ હોય એ પણ આપણને એક માર્ગદર્શન આપે કે આનું આમ કરાય, આનું આમ કરવું જોઈએ, અને આ રીતે ધ્યાન કરવું જોઈએ, અને આ રીતે સુરતા અહીંયા બાંધવી જોઈએ, આ રીતે મન પવનને બાંધવા જોઈએ. એ બધી આપને સમજાવે ખરા, પણ એ સાધકે એ રીતે કરવું જોઈએ એમ તો એ સડી શકે. સીતારામ.